Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 5 એપ્રિલને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 9000 મણ આસપાસની ભારી અને પાલ બંનેની થઈને. અને આ મિત્રો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
ભાઈ રતાભાઈ રામપરા.
20, 21, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36 બાપુ, 36 થયા બાપુ.
રામપરા રામપરા સુપર એક જ ધણીનું 29 ભારી.
બાપુ, એક ભરી નબળી ન આવે એમાં જવાબદારી.
36, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 51.
1551 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ, કપાસવાળા ખેડૂત.
70 હલી 70 વિજય.
કોઈ જેને ભાઈ પેલામાં હું ન્યા હોય.
15 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 28, 30, 30, 31, હરી 32, 33, 34, 35, 36, 36, 36 રૂપિયા કરજો ભાઈ એમાં.
હાકો.
1536 રૂપિયા સુપરમાલ જૂનો કપાસ, લેનાર કિશન, કપાસવાળા ખેડૂત.
15 15 બાપુ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 18, 18 વિજય 18, 19, 20, 21, 22, 23, 24, 24, 24, 24, 25 હાલ 26, 27, 28, 28.
આના જાવ દે.
1528 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન.
પેલા ભાઈ 14 ભારી આ માયલી છે, એના પાલ છે, બે ટપાલ.
15 15 હાલ દર્શન.
પાકા પાકા.
હા એમ.
કાકાને જોઈને પાકા કેમાં કપા છો?
આ 14 ભારી છે, એના પાલ છે, બે સુપર જ આવે.
ઓલો કાકાનો હોય તો પાકો.
હાલે 15 15.
બે ધણી એક છે.
બે ધણી અલગ છે, બે કાંટા અહીંયા થઈ ગઈ છે, જ્યાં જઈને જઈ આ માયલી 14 ભારી છે.
આપણે કાંઈ વાંધો નહીં આપણે.
15 15 થયા બાપુ.
1525 રૂપિયા શિવશક્તિ કરો.
હા એમ.
25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39, 1539 થઈ ગયો ભાઈ.
કાકા, કાકા સામે નો થવાય બાપા. સૌથી મોટો મોટો ભાવ છે મુના કાકા.
હવે જ્યાં ગણેશમાં જવા દે ત્યાં કાંટા બાટા કરજો જે કરવા હોય.
1539 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન.
1 2 3 4 5 16, 17, 18, 19, 18, 18, 19, 20, 21, 22, 23, 23, 23 રૂપિયા. અવધ.
કોના બધું?
1523 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
આમ ભાઈ.
1350 આલ્યું છે. 1350 તાર લખવું છે.
ક્યારેક આવવું પડે ને હાવ.
હા, 25 હાલ. 25 વિજય. 26, 27, 28, 30, 32, 33, 38, 40, 41, 2, 3, 4, 50, 51, 52, 53, 54, 55, 60, 61, 62, 63, 64, 60, પેલા 60 થયા 13, 5, 60, 66, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80 કરી દો ભાઈ.
આ 4 નંબર કરજે ભાઈ, 1380 માં ચોખ્ખું મારજે.
ક્યાં
1380 રૂપિયા નબળો કપાસ, લેનાર શ્યામ.
શું છે?
હા, મારે 15 ખરા.
નોખા નોખા ધણી છે.
હાલો હાલો આપણે
હા, આના 15 હાલ.
એટલે
ખાલી એનો ભારી નું ને દર્શન ભારી છે.
કાંઈ કાંઈ 15 હાલ.
ખરા.
15 15
હાથે લો ને બે લો, તાર ક્યાં જોવાનું?
બાપુ, 15 વિજય. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 23, 24, 25, 25, 25 રૂપિયા.
આ નથી, આ છે.
25 એમાં કિશન કરી દે.
1525 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન.
15 15 હાલે દર્શન. 2, 3, 4, 5, 6, 7, 7, 7 પેલા 7, 8 થયા. 8 વિજય.
8.
8, 9, 10, 11, 12, 13, 14, 14, 14 રૂપિયા દઈ દો ભાઈ. ક્યાં
જાજો ભાઈ, 1514 શ્યામ એક નંબર કરીને જવા દો.
1514 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આના 1470 70 હાલ વિજય.
કઈ દેલ.
14 ભરી છે ને? હા, એ હું હમણાં વેચી નાખું. હાલો, 1470 70 હાલ.
કેટલા ધણી કેટલા છે?
71, 72, 73, 74, 75, 80, 81, 2, 3, 4, 85, 86, 87, 88, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 15.
હેઠે શું છે? શેના છે?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 22, 23, 23. શૈલેષભાઈ
15 15.
1523 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
ઓલા હવા હતી, હવા.
15 1, 10, 11, 15
મારે લખાવું બીજાને ને એટલો બધો પકતો સામાન હમણે કે હે કા કરો આનું, કા કરો આનું.
20 21 25 26 27 28 29 30 31 31.
એટલે આપણું જ છે ભાઈ.
1531 રૂપિયા સુપરમાલ લેનાર કિસાન.
દર્શન 15.
આંબડી આંબડી હો, આપણું લોકલ સ્ટેશન.
ભલે શીખરે 15. વિજય 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 25 25 એલા
હાલ શીખરે.
26 26 26 રૂપિયા.
તું કેમ અગાઉ ના પાડો છો?
1526 રૂપિયા સુપરમાલ લેનાર કિસાન.
જે પ્રમાણે કઈ પ્રમાણે કીધું છે.
હા, ચાર ઉતારી. આ ઉપલી ઉપલી ચાર ને નીચલી હાથ.
15 બાપુ. 12 13 14 15 16 17 18 20 21 22 21 21.
હાલો વિજયભાઈ.
બાપુને કહેવા દો કે મોકલવું શિવ શક્તિ 21 રૂપિયા શ્યામ કરી નાખવાનું.
કરી દો ભાઈ ચાલ.
1521 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
વિજયભાઈ 15 15 બાપુ. હાલો બાપુ, હવે આપણે બાણ ચડાવી દો. 15 15
ના ના, ક્યાંય નો નીકળે.
15 15 વિજય 15 થયા.
હા હા, બાર.
1 2 3 4 5 6 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 21 22
22, 23.
23 24 25 26 27 28 29 30 33 34 35 36 37 38 39 39 40 41 42 43 44 45 46 48 49 50 50 51 52 53 54 55 56 57 58 59 58.
કલો રાણા, કલો રાણા.
1558 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
જૂનો કપાસ.
જૂનો કપાસ.
ભાવ છે ને ભાઈના ભાવ.